નમસ્કાર મિત્રો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી દાદાજી કી. મિત્રો, પરમાત્માએ સજીવ અને નિર્જીવ એમ બંને પ્રકારની સૃષ્ટિઓનું નિર્માણ કર્યું. સજીવ સૃષ્ટિમાં એમને ચોર્યાસી લાખ યોનિઓ બનાવી, જેમાંથી આજનું જગત માત્ર બાવીસ લાખ યોનિઓની ઓળખ કરી શક્યું છે. આપણા એકલા માનવ દેહની રચનાની જો વાત કરીએ તો એના એટલા અવયવો પર એટલા સંશોધનો થયા બાદ પણ ઘણા એવા હોર્મોન્સ છે, ઘણા એવા કણો છે જેની શોધ હજુ સુધી આપણે કરી શક્યા નથી. તો વિચારવા જેવી વાત છે ને કે શું અદ્ભુત રચના છે આ પંચતત્વનો માનવ દેહ પરમાત્મા દ્વારા જે બનાવેલો છે. પરમાત્માએ આપણને એક એવું દેહ આપ્યું છે કે જેને શાસ્ત્રોમાં દેવ યોની સમાન ગણાવાયું છે. ચોર્યાસી લાખ યોનિઓ ફર્યા બાદ, એટલી પીડા સહન કર્યા બાદ મળેલો આ અનમોલ માનવ દેહ, જેના દ્વારા જ આત્મા મોક્ષની યાત્રા શરૂ કરી શકે છે. સાચું કહું મિત્રો કે આજ સુધી આ જીવનમાં આ દેહની કિંમત મને પણ નહોતી સમજાઈ, પણ જ્યારથી આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીનું સાનિધ્ય મળ્યું, એમનો જ્ઞાન સ્ત્રોત મળ્યો, એમની સાધના મળી અને પોતે અનુભવેલા અનુભવો બાદ સમજાયું કે આ દેહ માત્ર ભોજન, નિંદ્રા કે સંભોગ માટે નથી. વિજ્ઞાન પણ માનવ દેહને એક અજાયબી માને છે કે માનવ મગજમાં દર સેકન્ડે છ્યાસી billion, eighty six billion neuron બનતા રહે છે અને આ દુનિયાની સૌથી જટિલ કમ્પ્યુટર પણ એની સામે નબળી પડે, એટલું એટલી શક્તિ છે એની અંદર. આપણા શરીરમાં સાડત્રીસ ટ્રિલિયન કોષો, થર્ટી સેવન ટ્રિલિયન કોષો છે અને એ દરેક કોષો એની કામગીરી એકબીજાને ડિસ્ટર્બ કર્યા વગર અવિરત કરતા રહે છે. ડીએનએ એટલે કે આપણું દૈવીય બ્લુપ્રિન્ટ, માત્ર એક ગ્રામ ડીએનએમાં એટલી બધી તાકાત છે કે આ વિશ્વની બધી જ લાઇબ્રેરીઓનો સંગ્રહ થાય એનાથી પણ વધુ માહિતી એની અંદર એ સંગ્રહ કરી શકે છે. હૃદય દર મિનિટે સિત્તેર વખત ધબકે છે અને આખું જીવન ચાલી જાય એવી ઘડિયાળ જેવી એ ચોકસાઈ એની અંદર રાખે છે. આ બધું દર્શાવે છે કે માનવ દેહ માત્ર માંસ અને હાડકાં નથી, એ તો એક જીવંત મંદિર રૂપી બનાવી શકાય છે એને, જેમાં આત્મા સ્થિત છે, આત્મા રહે છે. એટલે જ શાસ્ત્રોમાં કહેવા કહેવામાં આવ્યું છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. પણ આત્મા અને પરમાત્માની વચ્ચેનો આ પુલ જે આ માનવ દેહ છે, તો આના માટે એક રોચક વાત આપણે કહીએ કે આપણા લલાટમાં ત્રિકુટ સ્થાન બનેલું છે અને એ ત્રિકુટ સ્થાનની નીચે નવ દ્વાર.
અને દસમો દ્વાર જે આપણે શિખાનું સ્થાન છે, જે અહીંયાથી છે. આ બધા દ્વાર જ્યાંથી આત્મા દેહ છોડે એ વખતે આમાંના જ કોઈ એક દ્વાર પરથી એ બહાર પડે છે. અને આ નવ દ્વાર કે જેમાં કાન છે, મુખ છે, આંખ છે, એમાંના એ નવ દ્વારમાંથી જો આત્મા બહાર પડે તો આત્માનું પ્રયાણ અધોગતિ તરફ થાય છે. અને એકમાત્ર સદગુરુની તપોશક્તિના કારણે આત્મા કર્મબંધનોથી છૂટે છે અને બ્રહ્મરંધ્ર એટલે કે અહીંયાથી થઈને શિખા સુધી દસમો દ્વાર, ત્યાંથી જો એ બહાર પડે તો આત્મા મોક્ષ કે એનાથી ઉપરના લોકમાં પ્રવેશ પામી શકે છે, જેને આધ્યાત્મિક ભાષામાં ઉર્ધ્વગામી પ્રવાસ એવું કહેવામાં આવે છે. એટલે જ મિત્રો કે આ અનમોલ દેહ જેમણે પરમાત્માએ અદ્ભુત વૈચારિક શક્તિ આપી છે, એટલી બધી બુદ્ધિ આપી છે, તો એનો ઉપયોગ આપણે ભક્તિ, દાદાજીની ભક્તિ, સેવા કાર્ય અને આત્મકલ્યાણ માટે કરીએ. અને આદ્ય પરમ સદગુરુ દાદાજીનું જે જ્ઞાન પ્રવાહ છે ઓમ દાદાજી ચેનલ પર અવિરત વહેતો રહે છે, એનો લાભ પણ તમે લેશો. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.